હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. નવો દિવસ, નવી સવાર. આજે પણ 9 વાગ્યા જેવા ઉઠ્યા હતા. ચોપડીમાં અમુક પેજ વાંચ્યા અને પછી એઝ યુઝ્યુઅલ જેમ કામ ચાલુ કરવાનું હતું એ રીતે કામ ચાલુ કર્યું. કામ ચાલુ કરે 2 કલાક થઈ ગયા છે અને વ્લોગ થોડો મોડો ચાલુ કર્યો હતો, કેમ કે ક્લાયન્ટનો મેસેજ આવ્યો હતો કે થોડું ઇમરજન્સી છે તો કામ મને આપી દો ફટાફટ. તો હું તરત ઉઠીને ફ્રેશ થઈ અને કામે લાગી ગયો હતો અને એ ભાઈને કામ કરીને આપી દીધું છે. અને હવે થોડો ફ્રી થયો હતો એટલે પાછું મેં ચાલુ કર્યું, કીધું બ્લોગ ચાલુ કરીએ આપણે આજનો. તો આજનો બ્લોગ ચાલુ કરીએ છીએ. અને હા, જે પણ હશે, ક્યાંય બહાર જવાનો હશે કે ક્યાંય પણ હશે, કંઈ પણ હશે તો હું તમને બતાવતો રહીશ. અને હું અત્યારે જેમ કે આ જુઓ, એ જ મારો સેટઅપ છે અને એના ઉપર કામ કરું છું. બે નાના સ્પીકર છે જે સોંગ માટે રાખું છું હું. અને આ લેપટોપ એક છે, એક લેપટોપ પેલું છે. અને હા મિત્રો, હું આ લેપટોપ જે મારું રેગ્યુલર લેપટોપ છે એમાં હું કામ કરું છું અને આ જે લેપટોપ છે એમાં હું ખાલી મારો એક ક્લાયન્ટ છે જેનું 8 કલાકનું રેગ્યુલર કામ આપવાનું હોય છે એ કરું છું. આમાં મોસ્ટલી ટાઈમર ચાલુ હોય છે. આ જો અહીંયા તમને દેખાતું હોય તો 2 કલાક 5 મિનિટનો ટાઈમર ચાલુ છે. તો બસ આ રીતે ટાઈમર ચાલુ રાખવો પડે છે એમાં. અને હા, નાસ્તા વાસ્તા પડ્યા હોય છે એમાં, એસીનું રિમોટ છે. બસ આ રીતે સેટઅપમાં કામ કરું છું. વિચાર છે થોડો અલગ કરવાનો, પણ કીધું થોડું સેટઅપ થાય, સરખું કામ ચાલુ થાય પછી એકવાર પ્રોપર સેટઅપ કરવો છે. પછી ચાલુ કરીશું ધીમે ધીમે, પ્રોપરલી ટેબલ સરખું લાવીશ ને બધું એડજસ્ટ કરીશ થોડું ઘણું. તો ચલો મિત્રો, આગળ મળીએ, જ્યાં જઈશું, જે પણ કરીશું દિવસમાં આ બ્લોગમાં તો તમને બતાવતો રહીશ. હા મિત્રો, મારા એક ફ્રેન્ડનો ફોન આવ્યો હતો અને મને કહેતો હતો કે તું તારા વિડીયો ચેક કર, એનાલિટિક્સ ચેક કર યુટ્યુબનું, અને એમાં જો કે કેટલા લોકો સબસ્ક્રાઈબ કરે છે અને કેટલા નથી કરતા. તો મેં કીધું એ મને ખ્યાલ નથી, કેમ કે આપણે નવી નવી ચેનલ ચાલુ કરી છે તો આપણને એટલો બધો ખ્યાલ નહોતો. તો મેં કીધું કે સારું ચલ હું ચેક કરું છું. અને રિયલીમાં મેં ચેક કર્યું તો જેટલા મારા વિડીયોના વ્યૂ થયા છે એ પ્રમાણે સબસ્ક્રાઈબ નથી થયું. તો હું તમને બતાવું, પહેલાં તો જુઓ, આ એનાલિટિક્સ છે. અત્યારે મારા જે 3 કે 4 વીડિયો આવ્યા છે નવા, એ પ્રમાણે તો નોટ સબસ્ક્રાઈબવાળા પર્સન્ટેજ વધારે છે કે માણસો જોવે છે ખરી વીડિયો પણ સબસ્ક્રાઈબ નથી કરતા. તો આ એક મને નવું જાણવા મળ્યું છે અત્યારે. તો પ્લીઝ મિત્રો, તમે વીડિયો જોવો છો તો એને સબસ્ક્રાઈબ પણ કરી લો, લાઈક પણ કરો, કમેન્ટ પણ કરો, કોઈ જ વાંધો નથી. તો થયું
ટીવી બગડી ગઈ.
જેવી રીતે કોને બગાડી?
મમ્મીએ.
મિત્રો, તો ફરીથી નીકળી ગયા છીએ અમે અને આજે અમે ફરતા ફરતા તમને મંદિરો બતાવીશું કે અમારા રસ્તામાં કેટલા મંદિરો આવે છે. તો જોઈએ, પહેલું તો અમારે હનુમાનજીનું મંદિર આવી ગયું છે, તો તમને બતાવી દઉં. હનુમાન દાદાનું મંદિર છે. મિત્રો, અમે નીકળી તો ગયા છીએ ત્યાં મંદિરેથી, પણ ભાઈએ લોકેશન આપ્યું નહીં કે કઈ જગ્યાએ જવાનું છે. અમે હરિદર્શન ચોકડી પહોંચવા થયા, પણ હજી પાર્ટીએ કીધું નહીં કે કઈ જગ્યાએ જવું છે. અને જુઓ, બસ ફોન ચાલુ કરી દીધો છે. ખબર નહીં કોની જોડે ચાલુ છે, ભાઈબંધ જ હશે કોક. પણ હરિદર્શન આયા, હજી એને કીધું નહીં કે કઈ જગ્યાએ જવું છે. પાર્ટી કઈ જગ્યાએ જવાનું એ તો કે પરફ્યુમ વાલે. ઓકે, બાઈક ચલાવવા આલી દીધું ભાઈ ના. હવે અમે પાછળ આવી ગયા, વારો આવ્યો એમ નહીં ચલાવવાનો. જુઓ, પરફ્યુમ લેવા નીકળ્યા છીએ. હવે કઈ જગ્યા સારી છે જોઈએ, કઈ જગ્યાએ સારો પરફ્યુમ મળે છે. 2-3 જગ્યા છે, હવે જઈએ, ચેક કરીએ કેવા પરફ્યુમ છે અને કયો પસંદ આવે એ લઈએ. એ પેલા અમારું રોજનું રેગ્યુલર વસ્તુ નાસ્તો. પેલા અમે નાસ્તો કરીશું અને પછી પરફ્યુમ લેવા જઈશું. મિત્રો, અમે ભક્તિ સર્કલ આયા હતા અને અહીંયા તો બહુ આખું સેટેલાઇટ જેવું છે. જુઓ, બધું આખો એરિયા બદલાઈ ગયો છે. પેલા તો જંગલ જેવું હતું, તો લોકોને આવતા બીક લાગતી, અને હવે તો બહુ બધું ડેવલપમેન્ટ થઈ ગયું છે. નકરું બિલ્ડિંગો ને શોપિંગ સેન્ટર ને એવું બધું જ છે. અને અમે હવે ડાયરેક્ટ બાયપાસ જઈએ છીએ રિંગ રોડ. તો રિંગ રોડ જઈએ છીએ. આ જો ખેતર છે, અહીંયા હજી બાકી છે આટલું, આ જગ્યા બાકી છે. રિંગ રોડ ઉપર આવ્યા છીએ, નાસ્તો કરીએ, નાસ્તો વાસ્તો જોઈએ કઈ. રોજ અમે નવું નવું ટેસ્ટ કરતા રહીએ છીએ, એવું નહીં કે એક જ વસ્તુ ખાવાની, રોજ અલગ અલગ વસ્તુ ખાઈ જઈએ અને નોટ કરતા રહીએ છીએ કે કઈ જગ્યાએ સારી વસ્તુ મળે છે.
આ જો પેલી બાજુ જવાનો રસ્તો બંધ કરી દીધો છે ભક્તિ છે આ જો હાઈવે નો. પેલા બાયપાસ જવાતું હતું ડાયરેક્ટ, પણ હવે બંધ કરી દીધું, એટલે હવે ફરીને જવું પડે છે. આ સર્વિસ રોડ છે, જોઈએ કે આગળ ખાવું છે. બોલો ભાઈ, કઈ જગ્યાએ વડાપાવ ખાવો છે? પટ્ટી મરચા, અલગ અલગ વસ્તુઓ. મિત્રો, સૂરજ કેવો નીચે જાય છે અને મસ્ત ગિરનારી. અમદાવાદમાં આવું ખેતર જોવા મળે એટલે બહુ થઈ ગયું, ધન્ય ધન્ય કહેવાય. કેમ કે નકરા ફ્લેટોનું જંગલ જ છે. હવે હંસપુરા પેલા ખેતરો હતા, પણ હવે તો નકરું ત્યાં ફ્લેટોનું જંગલ બનવા મળ્યું છે. પેલા તો ખેતર હતા, પણ હવે તો બધી જગ્યાએ ફ્લેટો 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 જ બને છે. ને મારી ફેવરેટ હોટેલ કહો કે ખાવાનું કહો, અહીંયા મસ્ત મળે છે. અને અહીંયા બધી જૂની વસ્તુઓ પણ રાખવામાં આવે છે. જુઓ, અહીંયા બધી જૂની જૂની ગાડીઓ અને બધું જોવા મળે છે. ખાસું બધું છે. થીમ બેઝ છે આઈરો વિન્ટેજ વિલા. તો અમે ખાસી વાર અહીંયા આવીએ છીએ, જમવા માટે આવીએ છીએ અને જોવા અહીંયા અંદર ફરીએ છીએ. બહુ મોટું છે આ તો વિન્ટેજ વિલા. તો જે નરોડામાં અને આજુબાજુ રહેતું હોય છે ને એને ખબર હશે કે વિન્ટેજ વિલા કેવું છે એમ. તો મજા આવે છે અહીંયા. અને આખી આ બધો પટ્ટો જે જમીનનો જુઓ છો તમે, એ એનો જ છે. મિત્રો, વિન્ટેજ વિલામાં છે ને તમે અંગ્રેજોના ટાઈમની તમને ગાડીઓ જોવા મળશે. બહુ વિન્ટેજ ગાડીઓ છે, એટલે એનું નામ જ વિન્ટેજ વિલા પાડવામાં આવ્યું છે. રિંગ રોડનું પોપ્યુલર સર્કલ કહેવાય દાસ્તાન સર્કલ, જે ટ્રાફિકમાં પણ બહુ છે, જે રેગ્યુલર ટ્રાફિક હોય જ છે આ દાસ્તાન સર્કલ. બધા એમ જ કે ટ્રાફિક સર્કલ જ કહે છે. જો અત્યારે ટ્રાફિક જ છે, પણ અમે સાઈડમાં થઈને નીકળી જઈશું. ના, અમારે ઊભું જ રહેવું પડ્યું. જો મિત્રો, નાસ્તો કરવા ઊભા રહી ગયા છીએ. PunjabiSamosa લાઈવ કચોરી, લીલવા કચોરી બે લઈ લે, બે પ્લેટ કર દો ને. ના, ખાઈ લેવાનું. કચોરી સમોસા જોઈ લો મિત્રો, આ ટાઈપની છે. અને પાછળ જુઓ, આવો નજારો છે અને આવી રીતે ખાવાનું મજા આવી જાય. હા, તમે કહેતા હતા નાસ્તો બતાવો, નાસ્તો બતાવ્યો. અને આ છે, આ કચોરી છે અને આ છે સમોસા. અમે બહુ જગ્યાએ આવીએ ફરીએ, પણ આના જેવા મજા આવે ખાવાની. તો મિત્રો, નાસ્તો કરીને અમે પાછા નીકળી ગયા હતા અને પરફ્યુમ વાળાની દુકાને ગયા, પણ એની દુકાન બંધ હતી. તો બીજી બે ત્રણ જગ્યાએ જોવા ગયા પણ ના મજા આવી, એટલે હવે પાછા ઘરે ઘર બાજુ નીકળ્યા છીએ અને જો રસ્તામાં ક્યાંય ઊભા રહીશું તો તમને બતાવીશું. બાકી નાસ્તો આનો સારો હતો. કચોરી અને સમોસા લીલા રાખે છે, લીલવા કચોરી રાખે છે અને સમોસા પંજાબી રાખે છે. મજા આવે છે, ટેસ્ટ સારો હોય છે. આજનો વીડિયો આપણે આટલે પૂરો કરીએ છીએ અને પ્લીઝ જો હોય તો પ્લીઝ મેક શ્યોર કે તમે વીડિયો જોવો છો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ પણ કરો અને કમેન્ટ પણ કરો. ઘણા લોકો સબસ્ક્રાઈબ નથી કરતા, એમ એમ જોઈને વીડિયો જતા રહે છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું રાખો. અને હા, આજનો વીડિયો આટલે પૂર્ણ કરીએ છીએ. ચલો, ગુડ નાઇટ અને જય દ્વારકાધીશ.